આજે મેલડી માતાના દર્શન આયા અમે, એમના સાનિધ્યમાં આપણે નીચે બેઠા છે. આપણે બધા એમના બાળકો કહેવાઈએ, એ આપણને હાચવા બેઠા છે, હે ને? અગર માતા આપણું આટલું વિચારે છે અને માતા આપણને એક માર્ગદર્શનનો ઈશારો આપે છે, તો આપણને સમજી જવું જોઈએ કે હવે પરિવર્તન લાવવું પડશે. તમે જોયું છે આટલા વર્ષો બીજી પાર્ટીઓની જે સત્તાઓ હતી એનું વહીવટ તમે જોયું છે, એ ભાજપ હોય કે કોંગ્રેસ હોય, આપણે કોઈ ના કઈ કોઈ બીજી પાર્ટીઓમાંથી આવેલા જ છે. કેમ? આપણા પાસે કોઈ વિકલ્પ નહોતું એ સમય. આ વખતે આપણા પાસે વિકલ્પ છે, આમ આદમી પાર્ટી. તમે જોયું હશે કેજરીવાલજી દિલ્હીમાં કેટલું સારું શાસન કર્યું. આ ગઈ ચૂંટણીમાં કાવા દાવા કરીને કેજરીવાલજીને જનતા ભોળી પ્રજાને જેવી રીતે ગુમરાહ કરીને વોટો કપાયા, આજે એ જ દિલ્હીની સરકાર પછતાવે છે. ખબર છે તમને? યુટ્યુબમાં જોતા હશો ને તમે? હવે જેટલી સુવિધાઓ કેજરીવાલજીએ, આમ આદમી પાર્ટીજીએ ત્યાં જનતા માટે આપી હતી, એ આ સરકાર જે ભાજપ સરકાર આવી એ બધી ખેંચી લીધી. કેમ? કેમ કે જે લોકોએ પાર્ટીમાં એમને સપોર્ટ કર્યો, પૈસા વાપર્યા બેનિફિટ આપવા માટે, ચાહે એ સ્કૂલ હોય એમની ફીસ વધારી દીધી, કોન્ટ્રાક્ટ્સ હોય એ કોન્ટ્રાક્ટ્સ એમના ખાનગી કોન્ટ્રાક્ટરોને આપી દીધા છે. પરિસ્થિતિ દિલ્હીમાં જો બહુ ખરાબ થઈ ગઈ છે, હવે તો બાઢ આવી ગઈ છે ત્યાં. તમે ગુજરાતની પણ હાલત જોઈ શકો, રોડ રસ્તાના ઠેકાણા નથી. અમે આયા હમણાં નસવાડી રોડ, રોડ તો દેખાતું નથી, ખાડા ગબડા જ છે ત્યાં. એ કોન્ટ્રાક્ટરને આપણને પૂછવાની જરૂરત છે કે તમને સરકાર કામ આપે છે તો કેમ રોડ આવા છે? ઉમઠી ગામે આ સભા આપણે કરી છે. જલ જંગલના પ્રશ્નો છે અહીંયા, જમીનોના પ્રશ્નો છે. આ જમીન આપણી છે, પણ આ સરકાર આ જમીન ખેંચીને એમના ઉદ્યોગપતિને આપવા માંગે છે અને તમને ખબર પણ નહીં પડે, બારોબાર આ જમીન તમારા નામો હટાવીને ઉદ્યોગપતિના નામો અને કોન્ટ્રાક્ટ આપી દેશે. પછી કદાચ કોઈ પોલીસ મોકલે કે મિલિટરી મોકલે તમને ખાલી કરવા માટે, તમે શું કરશો? મિલિટરી સામે તમે પહોંચી વળશો?
પહોંચી વળશો? હા યા ના? એ લોકો તો બંદૂક લઈને આવી જશે, ચલો ખાલી કરો, અમને સરકારે આ જમીન વેચી નાખી છે, અમે ઉદ્યોગપતિ છે, અમે મોટા થવાના, અમારા મોટા મોટા અમે બંગલાઓ બનાવીશું, પણ તમારી જમીન ખેંચીને તમે અમને રોડ પર નાખી દેશું. તમે ફક્ત મજૂરી કરો, તમે સિટીમાં બસ ગટર સાફ કરો, તમે ના શિક્ષણ લો, બસ આ જ તમારી હેસિયત છે. આ સરકાર આ કરવા માંગે છે, તો તમે મંજૂર છે તમને? તમે કોઈના નોકર છો? તમે કોણ છો? માલિક છો તમે. કોણ છો તમે? એમના અહીંયાથી પૈસા કાઢી કાઢીને એ લોકો એક એક કરોડના ફ્લેટો બનાવે છે. એમની જમીનો અદાણી હોય, અંબાણી હોય, તમને આપશે 1 કરોડ? તમે એમની જમીન આપશો તો એમનું મકાન આપશે તમને? એ તમને ઘૂસવા પણ નહીં દે, ચોકીદારો મૂકેલા છે ત્યાં. આ તમને મજાક લાગતું હશે, પણ આજથી 10 કે 15 વર્ષ પછી આ જ પરિસ્થિતિ આવશે અગર તમે નહીં જાગો. તમે તો છો, પણ તમારી પેઢી માટે કંઈ નહીં રહે. તમારી પેઢી કહેશે કે મારા દાદા, મારા બાપ, મારા પરદાદાએ શું કર્યું છે, અમને ક્યાં ફેંકી દીધું છે આ લોકોએ. ના મારા નામની કોઈ જમીન છે, ના મારા માટે શિક્ષણ છે. તમે સ્કૂલોની હાલત જો, જર્જરિત છે, છત તૂટી જાય, ખબર ને? કોલેજ હોય કે સ્કૂલ હોય, એમાં શિષ્યવૃત્તિ સરકારે બંધ કરી દીધી. આ બાળકોને વધારે રસ છે, કેમ? કેમ કે સ્કૂલ જાય છે હમણાં, એમને દુઃખ ખબર હે ને, સ્કૂલ ખરાબ છે ને, બિલ્ડિંગો તૂટેલી છે, છત તૂટી પડે, શિક્ષકો આવે છે કે નહીં આવતા? ઓછા છે. બાળક ભગવાનનું રૂપ હોય છે ને, સાચું બોલે, ખોટું ના બોલે. આ માતાના ના આપણે પગમાં બેઠા છે. આ ભવિષ્ય તમને 50 વર્ષ પછી પૂછશે કે 20 વર્ષ પછી પૂછશે કે તમે શું કર્યું, તમે તો બેઠા તો બધી બધી સભાઓમાં જઈને બહુ આગેવાની બધા બતાવતા હતા, પણ તમે કામગીરી કરી શું? તમારું ના વિચારો, આગળ 10 વર્ષનું વિચારો. આપણા દાદા પરદાદા આપણું વિચાર્યું એટલે આપણે અહીંયા સુધી બેઠેલા છે, તો ક્યારનું આપણો સફાયો થઈ ગયો. ખાન ખનીજોનો પ્રશ્નો છે, ઉદ્યોગપતિ જ આવશે, તમને ના નોકરીઓ મળશે, ના શિક્ષણ તો દૂરની વાત છે. ફક્ત તમે ઘરના એમના ગટરો સાફ કરશો કે ઝાડુ પોછા કરશો અને એક એક કરોડની એમના અપાર્ટમેન્ટ બનાવશો. એ માનો છો કે નહીં તમે? તમે ખેડૂત છો, આપણા પાસે કોઈ જીવિકા નથી, પણ આપણને કપાસના ભાવ હોય કે અનાજના ભાવ હોય, સરકાર શું આપે છે? તમે ક્યાં જાઓ છો? બોડેલી કે નસવાડી? બોડેલી કે નસવાડી જાઓ છો?
ભાવ શું મળે છે તમને? આવા જવામાં જ ખર્ચો થઈ જાય છે. અને ત્યાં વેપારી, ખાનગી વેપારી અડધા તો કપાસ જ તમારું ફેંકી દેતો હશે. એમને બીક જ નથી, એને ખબર છે અમારી ભાજપ સરકાર છે, અમને હાચવી લેશે, અમે આમને લૂંટી લેશું આદિવાસી પ્રજાને. એમને કંઈ આવડતું જ નથી. એમને કહીએ 100 રૂપિયા તો 100 રૂપિયા લેશે, એમને કહીએ 800 રૂપિયા તો 800 રૂપિયા લેશે. થોડું સમજો અને વિચારો. હવે જાગવાનો સમય આવી ગયું છે. તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, આ પાયો કહેવાય છે અને આ પાયો મજબૂત કરો. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના બોડી બને, આપણા ચૂંટાયેલા પ્રતિનિધિઓ ત્યાં જાય, તમારા પ્રશ્નને રજૂઆત કરે, અધિકારીઓથી તમારા કામો કરાવે. આપણે એટલું જ ધ્યાનમાં રાખવાનું છે. ઉમેદવારો તમે બધા નક્કી કરો કોણ થશે. જે પાર્ટીને મજબૂત બનાવે, જે જનતા માટે કામ કરશે, જે જનતાને મજબૂત બનાવે, જનતાના પ્રશ્નો ઉઠાવશે, ટિકિટ અમે એમને જ આપીશું. અને આ પાર્ટી ફક્ત ટિકિટ આપીને ઘરે ઘરે નથી બેસાડવાની, એને કામ કરાવશે, જે પણ ઉમેદવારો હોય. તો સમજવાની જરૂર છે. આમ આદમી પાર્ટીને એકવાર ટેકો આપો, એકવાર એમનું શાસન આપણે જોઈ લઈએ. એકવાર જરૂરત છે ને, એક મોકો તો આપણે આપવું જોઈએ કે નહીં? અને ઉમેદવારો આપણામાંથી જ હશે, એ તમે બધા નક્કી કરશો, જે તમારી અવાજ બનશે. બસ આગામી હવે ચૂંટણીઓ આવે છે, એના માટે આપણે હવે તૈયાર થઈ જઈએ. અને જેટલા પણ આપણે જલ જંગલ જમીનના પ્રશ્નો છે, રોડ રસ્તાના પ્રશ્નો છે, શિક્ષણના પ્રશ્નો છે, નોકરીઓના પ્રશ્નો છે, એનું આપણે નિરાકરણ લાવવા જરૂરી છે. આપણે કંઈ મોટા બંગલાઓ નથી માંગતા. આપણે રોટી, ખાલી રોટલો અમને બે ટાઈમ મળી જાય, અમારું અનાજ અમે કરીએ એનું મહેનતાણું અમને મળી જાય, થોડું શિક્ષણ મળી જાય, બસ એટલું જ માંગીએ છીએ ને. અમે કઈ કરોડોના બંગલા કે તાજમહેલ માંગીએ છીએ? હમણાં મનરેગાના કૌભાંડ ખબર છે ને, 2500 કરોડનું મનરેગાનું કૌભાંડ આપણા ચૈતરભાઈએ કાઢ્યું. યુટ્યુબમાં જોયું કે નહીં, મીડિયામાં? કેટલું ખરાબ કૌભાંડ આ સરકારે કર્યું છે, પણ એમને કોઈને અફસોસ નથી. ભાજપ હોય કે કોંગ્રેસ સરકાર હોય, બે મળેલા, કોઈ અવાજ આજ સુધી ઉઠાઈ નહીં. ફક્ત આપણા એક જ આદિવાસી સમાજનો યુવા છે ચૈતરભાઈ વસાવાએ આ પ્રશ્નો ઉઠાયો અને એમના જોડે શું કર્યું? એમને ખોટી રીતે કેસ કરીને જેલમાં મૂકી દીધું.
એ સારું કહેવાય? ખરાબ કહેવાય ને? એટલે આ સરકાર એવું કહેવા માંગે છે કે તમે અમારા કૌભાંડો કાઢશો તો અમે તમારા જ નેતાઓને, તમારા જ આદિવાસી સમાજના નેતાને જેલમાં મૂકી દઈશું. એમને થોડી પણ શરમ નથી આવતી કે બિચારો મજૂર સવાર સાંજ 500 રૂપિયાનું કામ કરે મનરેગામાં, એનો રોટલો જાગે, એનો ચૂલો કરે લાકડાનું, એ એને ખાઈ જાય છે. અને 2500 કરોડ એટલે વિદેશોમાં એ લોકો મિલકતો બનાવે છે. કોઈ કોંગ્રેસ કે ભાજપનો જેલમાં છે? ફક્ત ચૈતરભાઈ. કેમ? ચૈતરભાઈએ જ અવાજ ઉઠાઈ છે, ચૈતરભાઈને જ દુઃખ છે. અને એ કોના માટે લડે છે? આપણા માટે. એ કેમ એમનો ઘર પરિવાર છોડીને આવી ગઈ? તો એમએલએ છે, એમને તો ગ્રાન્ટ મળતી હશે, પણ એ આદિવાસીઓના પ્રશ્ન ઉઠાવે, એમને લાગણી છે અને એ આપણા બધા માટે લડે છે. તો ખોટી ખોટી કેસો કરીને એમના પાસે કોઈ મુદ્દા જ નથી, એ લોકો જનતા વચ્ચે જઈ નથી શકતા. શું મોઢું લઈને લોકો જનતા પાસે જાય છે? જે જાય છે એને દબાવવામાં આવે છે. અને એક અમે જે જવાબદાર છે, કેમ કે આપણે જે પણ એને વોટ આપ્યું છે, ચૂંટીને મોકલ્યું છે એમને. બરાબર બોલ્યો છે, આદિવાસી જ ચાલે. આપણા આદિવાસી સમાજ માટે આપણા આદિવાસી જ વિચારી શકે. તો સમજવાની જરૂર છે. ચૈતરભાઈ પેરોલ પર બહાર આવ્યા છે, હવે આગળ જોઈશું શું થાય. તો ચૈતરભાઈને આપણે ટેકો આપીએ છીએ, તો આપણે ટેકો જાહેર કરીશું. આપ ચૈતરભાઈને ટેકો આપો છો ને? તો જ્યારે પણ જરૂરત પડશે અને આપણે ભેગા થઈને એક રજૂઆત પણ કરીશું. નાસીપાસ ના થાઓ, આઝાદી એમ ઘર બેઠા નથી મળતી, રોડ પર નીકળવું પડે છે, પોતાના હક અધિકાર માટે પણ નીકળવું પડે છે. અંગ્રેજો સામે તમે એમ જ નથી જીતેલા, એ તમને નીકળવું પડશે, કામ પણ છોડવું પડશે. એક દિવસ, બે દિવસ કામ ભાગી નથી જવાનું, પણ સમય ભાગી જશે, સમય હાથમાં નહીં આવે તમારા. એ માનો છો કે નહીં? સમયને હાચવાનું છે. તો આગામી ચૂંટણીઓ માટે આપણે તૈયાર થઈ જશું. હવે જેના પાસે મોબાઈલો છે એ મોબાઈલો કાઢે અને જનસભા છે તો એ જનસભામાં એ નંબર છે, એ નંબર પર મિસ કોલ આપણે કરીશું. જેના પાસે મોબાઈલ છે એ મોબાઈલો કાઢો આપ.
9512040404 અને એના પર મિસ કોલ કરો. હું ફરતી કહીશ, 9512040404. આમાં મિસ કોલ કરો, એક લિંક આવશે, એમાં ગોપાલ ઇટાલિયા સાહેબ પણ આપણને વાત કરે છે, સંબોધિત કરે છે. હવે આપણે એક શપથ લેશું. આપ શપથ માટે તૈયાર છો ને? તો આપ સબ ઊભા થઈ જઈએ એકવાર. જેઓને લાગે છે કે ભાજપ 30 વર્ષમાં ગુજરાતને બરબાદ કરી દીધું છે, તેઓ હાથ ઊંચો કરે. જે લોકો ગુજરાતની પરિસ્થિતિને સુધારવા માંગે છે તેઓ હાથ ઊંચો કરે. જે લોકો ગુજરાતના હાલાત સુધારવા માંગે છે, આજે તેઓ બધા શપથ લેશે. હું એક ભાઈ બોલીશ, તમે મારા પાછળ પાછળ બોલશો, મંજૂર છે? પાછલા 30 વર્ષમાં ભાજપે ગુજરાતને બરબાદ કરી દીધું છે. પાછલા 30 વર્ષમાં ભાજપે ગુજરાતને બરબાદ કરી દીધું છે. હું શપથ લઉં છું કે હવે ભાજપને ગુજરાતને વધુ બરબાદ કરવા નહીં દઉં. હું શપથ લઉં છું કે આવતા કોઈ પણ ચૂંટણીમાં હું ભાજપને મત નહીં આપું. હું શપથ લઉં છું કે મારા પરિવાર અને ગુજરાતના સ્વર્ણ ભવિષ્ય માટે હું આવતા દરેક ચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને ઝાડુને મત આપીશ. હું માનું છું કે આમ આદમી પાર્ટી એક ઈમાનદાર અને દેશભક્ત પાર્ટી છે અને હું આમ આદમીને સાથ કદી નહીં છોડું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.